નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
સ્થાનિક સ્વરાજ્યની પેટા ચૂંટણીઓના પ્રચારના પડઘમ શાંત. આજે સાંજથી જાહેર પ્રચાર થયો બંધ. 16મી તારીખે થશે મતદાન. સ્થાનિક સ્વરાજ્યની પેટા ચૂંટણી અંતર્ગત જંબુસર વિધાનસભાની જંબુસર નગરપાલિકાની વોર્ડ નંબર 1ની પેટા ચૂંટણી તથા ભરૂચ જિલ્લા પંચાયત અંતર્ગત આવતી આછોદ જિલ્લા પંચાયતની એક બેઠકની પેટા ચૂંટણી આગામી 16મી તારીખે તેનું મતદાન યોજાશે. આછોદ જિલ્લા પંચાયત બેઠકના ભાજપમાંથી જીતેલા ઉમેદવારનું અવસાન થતાં આ બેઠક ખાલી પડી હતી, જેની ઉપર આ ચૂંટણી યોજાઈ રહી છે. આછોદ જિલ્લા પંચાયતમાં કુલ 42 બૂથ છે અને આશરે 32,000 જેવા મતદારો આ આછોદ જિલ્લા પંચાયત ઉપર રહેલા છે, જેમાં ભાજપ, કોંગ્રેસ અને આપ ઉમેદવાર આમ ત્રણ વચ્ચે ત્રિપાંખીયો જંગ યોજાઈ રહ્યો છે. આછોદ જિલ્લા પંચાયત અત્યાર સુધીના ઇતિહાસમાં ભારતીય જનતા પાર્ટી બે વાર જીતવામાં સફળ થયું છે, જ્યારે બાકીની બધી ચૂંટણીઓમાં કોંગ્રેસનો આ ગઢ રહ્યો છે. અને આ જ આછોદ જિલ્લા પંચાયત બેઠક ઉપરથી આમોદ તાલુકાના રેખાબેન ગોહિલ અને જસુબેન પઢિયાર એ ભરૂચ જિલ્લા પંચાયતના પ્રમુખ પદે પણ રહી ચૂક્યા છે. એવી બેઠક ઉપર હાલ કશ્મકશભરી પરિસ્થિતિ જોવા મળી રહી છે. હાલ તો ભારતીય જનતા પાર્ટી પ્રચારના માધ્યમમાં અગ્રેસર દેખાઈ રહી છે, પરંતુ આવનારા સમયમાં મતદારો શું કરે છે એ તો આગામી 18મી તારીખે જ ખબર પડશે. જ્યારે જંબુસર નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગણાતા વોર્ડ નંબર 1માં ઉમેદવારનું આકસ્મિક મોત તથા ખાલી પડેલી બેઠકની પેટા ચૂંટણી હાલ યોજાઈ રહી છે, જેમાં સાહસ કી જગહ બહુ એવું ચિત્ર દેખાઈ રહ્યું છે, કારણ કે આ બેઠક ઉપરના જીતેલા ઉમેદવાર એ અવસાન થયું હતું, ત્યારે ભારતીય જનતા પાર્ટીએ અવસાન પામનાર સાસુની જગ્યાએ તેની પુત્રવધુ એટલે વહુને જ ઉમેદવાર બનાવી છે. ત્યારે આ બેઠક ઉપર પર હાલ ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર ત્રણ વચ્ચે ત્રિપાંખીયો જંગ યોજાઈ રહ્યો છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી આ વોર્ડમાં ક્યારેય હારી નથી, એટલે ભારતીય જનતા પાર્ટીની જીતવાની શક્યતાઓ વધારે દેખાઈ રહી છે. પરંતુ તેમ છતાં એક ત્રિપાંખીયો જંગ યોજાઈ રહ્યો છે, જેમાં ભાજપના મૂળભૂત મતદારો એવા ભાજપના માછી મતદારો શું કરે છે એ જોવું રહ્યું.